જય જવાન જય કિસાન. આજ તારીખ છે પાંચ ને અગિયારમો મહિનો. અને જો ખેતરમાં એટલે આ લાઈટ હજી કરવી પડે એટલું અંધારું છે, લગભગ છ ને અગિયાર થઈ છે. અને પૂનમ છે એટલે ડુંગળી ભાવ સારા, એટલે પપ્પા જો રાતના ઉખાડા લઈને હેડ્યા. અજવાળું કહેવાય આમ તો, શું કેવું પપ્પા?
હા, પૂનમ આજ આપણે સારી એમ ફાયદાકારક ને આવશે.
પૂનમ સારી છે, એમ ભાવ ઓછા હતા પણ આજ બધાના આશીર્વાદથી ભાવ સડી જાય તો સારું. હજુ પણ વહેલું છે. અને જો ડુંગળીનો ખેતર આવી ગયું, હવે થોડું શેટું એટલે એક્ટિવામાં આવવું પડે. તો અમારું ખેતર આવી ગયું, થોડું થોડું અંધારું છે. ઉકાળવાની સવારમાં જ મજા આવે, શું કેવું?
હા,
બસ.
લો.
તો આજે સવારમાં જો ડુંગળી ઉખાડવાની શરૂઆત કરી હતી. ઘણી બધી ઉખાડવાના લીધે આપણે વીડિયો બનાવ્યો નથી, પણ ઉખાડી રહ્યા એટલે વીડિયો બનાવ્યો છે. અને જો આજે બેથી ત્રણ રિક્ષાઓ ભરાઈ હતી, લગભગ સોથી દોઢસો પૂળીઓ સવારમાં નીકળી ગઈ છે. અને ફરી આપણે બીજી વાર માર્કેટમાં જવા માટે જો પૂળીઓ તૈયાર કરી નાખી છે. અને આજે પૂનમના દિવસે ડુંગળીમાં ભાવનો સુધારો આવ્યો છે એટલે ઉખાડવાનો થોડું વધારે છે. જો આમ તો આપણે પાંચથી સાત રૂપિયા જતી હતી, આજે બાર રૂપિયા ડુંગળીનો ભાવ છે. આજનો પૂનમના દિવસે વધારે ભાવ આવ્યો છે એટલે ઉખાડવાનું પણ આજે વધારે કરવાનું છે અમારે. ડુંગળીનું પેકિંગ કઈ રીતે કરવું એનું તો બતાવ્યું, પણ અમારે પ્લાસ્ટિકની થેલી કઈ રીતે કાપે છે અને જો આપણે બટાકા ગ્રોમોર પ્લસ લાવી દઉં એમ જ કટિંગ કરવામાં આવે છે. જો સુરેશભાઈ અમારા કાપી રહેલા છે, તો એ કાપે વધારે સ્પીડ થોડી વિમલભાઈની વધારે લાગે છે. જો એ એને કાપી ઘણી બધી. તો ડુંગળીમાં કોઈ નવી શરૂઆત કરતા હોય તો આવી રીતે આપણે પ્લાસ્ટિકની થેલીથી એનું પેકિંગ કરે છે. જો પેકિંગ એ બતાવું, જો આવી રીતે થેલીનું પેકિંગ થઈ છે. તમારે કેવી રીતના કરે એ પણ કહેજો. જો જે મસ્ત તૈયાર થઈ જઈએ ને. તો જો સવાર સવારમાં મારા પાડોશી કહેવાય ને અંજલિબેન ચા ને ઘઉં રોટલી ગરમ ગરમ લઈને આવ્યા છે. આમ તાગો કોક ભાડે તમને. મને મારા અંજલિબેન પણ હવે બ્લોગ બનાવવાની શરૂઆત કરે છે, સપોર્ટ કરજો થોડો. તમારા આઈડી નામ બોલો અંજલિબેન. કહો તને હેડો, શરમ આવી ગઈ. તો જુઓ આજે ડુંગળી ભાવ આવ્યા હતા એટલે ઘણી બધી ઉખાડી છે. અમારું પેકિંગ આવી રીતે કરવામાં આવશે. હવે બધી ટોલા મારા ભરવામાં આવશે.
અમારા દેવુબેન ખેતરમાં આવ્યા છે. દેવું ચમ આવ્યા તમે? તો જુઓ, દેવુબેન ખેતરમાં આવ્યા છે ને દેવુબેન આજ કોક કહેવા માગે છે. બોલો.
જય કિશન. અમારા બાપુની શેતી છે અને મજૂરો ડુંગળી કરવાનું સ્ટાર્ટ કર્યું છે.
હમ
જય જવાન, જય કિશન.
દેવુબેન.
અમે અમારા બાન કે બાન ખેતરમાં આવ્યા હા.
હમ
અને આમાં મજૂર વાળા કોમેન્ટ કરજો તો કોમેન્ટ.
દેવુબેન જો વિડીયા બનાવવાની શરૂઆત કરવાની કે દેવુબેનના વિડીયા બનાવે ના બનાવે તમે કોમેન્ટ કરજો. તમારા સપોર્ટથી મારા દેવુબેન વિડીયા બનાવવાની ઈચ્છા થઈ છે. જો ડુંગળીની ખેતી બહુ સારી કહેવાય, એક મહિનામાં તૈયાર થઈ જાય છે અને અમારે હવે બધી ચાર પાંચ દિવસમાં ઉખાડીને પૂરી કરવાની છે. તો આ તે અમારી ડુંગળીની ખેતી આજથી ભાવ સારા થઈ ગયા છે, એટલે ઘણું સારું કહેવાય. જો કિસ્મતમાં હોય તો મહેનતનું ફળ ભગવાન આપે જ છે. જય જવાન, જય કિસાન.